આજે હેન્ટર ને મેન્ટર ને ચાલિયા રે.
જંગલની મોજાર ચાલ્યો જંગલની મોજાર તને મંતર મને ચાલિયા રે.
અરે ભાઈ, જંગલમાં તો આવી ગયા અને જંગલમાં કરતા જ સામે જ મોટો વાંદરો બેઠો, ઈ પાછો ઝગમગે છે.
હા ભાઈ, ભાઈ જવાય ને એવો જોયા વગર.
સામે જ બેઠો મોટો વાંદરો ઝગમગે ઈ પાછો.
જતો ખરી દોરા કેવા ફારે, આખું કેવી ફારે.
એ ભાઈ, સામે જૂનું મંદિર કોઈ દેખાય એ અને એમાં કઈ ઝગમગે એ એમ નામ ન જવાય. વળી એના કોંડા હોય તો
તો ભાઈ કઈ લે ભાઈ, દવાખાનું નહીં આવે તો ભાઈ.
આમ જો વારા ફરતી જવાય, બે ને એક હારે ન જવાય. બે હારે જાય ને તો બે ને બટકું ભરી દે, બે મરી જાય. ઓલો તું મરી જાય તો હું તને ઉપાડીને લઈ જાઉં ઘરે.
તો પેલા તું જા ભાઈ.
તો હું જાઉં, કાંઈ વાંધો ના, હું જાઉં.
હા. અરે ભાઈ શું થયું? અરે ભાઈ શું થયું? આને ભાઈ ભાઈ લાગે લાગે. શું થયું? શું થયું બોલ ખાયો ખા.
એ કઈ થઈ ગયું,
પણ શું થયું?
બોમ્બ ફૂટ્યા,
ક્યાં ફૂટ્યા?
મને નહીં ખબર,
ઉભો તો થા પણ.
વાય આવી ગઈ લાગે.
ઉભો રે, મારું મોજું હુંકારું. ઉભો રે.
હા, તારું મોઢું ન ખબર.
અરે હુંકારું પડે, વાય વહી જાય.
એ વઈ ગઈ વઈ ગઈ. આ નાઈ એક નહીં કાકા, મોજું ગંધાય સામે.
અરે બે મહિના તો મોજું નહીં ધોયું.
કાકા બોમ્બ ફૂટે હો ભાઈ, તું તપાસ કરતો.
ભીતો ફૂટે સારું હાલ હું જતો.
હું
અરે ભાઈ વંટરીયો આવી ગયો. હા હા, વંટરીયો આવી ગયો ભાઈ,
ભાઈ
વંટરીયો આવી ગયો. હામાં હામાં ભટકાઈ ગયો.
નક્કી મોજું ફૂંકાડું છે હો ને બે ભાઈ
અરે તારું મોજું કાકા આખું ગંધાય છે.
હોય નહીં નયો મહિનો એકથી એમ કર, બે ભાઈ હારે જાય આપણે.
હા બરાબર.
હા, અરે ભાઈ, ભાઈ અંદર તો આવી ગયા અને હાવ અંદર ન કરે, હાવ જૂનું મંદિર છે, પાણા કેરે પડે કઈ નક્કી ન કહેવાય, અને અંદર કઈક ઝગમગે છે તો પેલા કાઢી દે અને પછી પૂછી.
હા ભાઈ,
અરે ભાઈ, આમાં કાકા કઈ દેખાતું જ નહીં, નકરો લચેટો જોઈતો.
સાફ કરવું જોશે ભાઈ.
એકાદો પંપ માર કે હું મારું હરખી નળી મારજો.
તું માર. બરાબર.
હાલ હવે હરખું તો સાફ તો થઈ ગયું. હવે પૂછ્યા કર કોણ હે?
અરે ભાઈ કોણ છો? હે ભાઈ કોણ છો? બેરો હો? ભાઈ જવાબ દેતો નહીં હો, નક્કી કાન બેરો લાગે હે.
કાન બેરો ધ્યાન બેરો?
કાન બેરો લાગે મને તો ભાઈ.
ધ્યાન બેરો હે, જોવું હે? આ બાજુ ધ્યાન કરશે ને ત્યારે જ બોલશે. અરે ભાઈ કોણ છો તમે?
હે ભાઈ કોણ છો?
હજી નહીં સાંભળતો. અરે ભાઈ કોણ છો તમે?
એ પોકરણગઢના રાજા અજમલ.
કહું ધ્યાન બેરો હે. પોકરણગઢના રુદ્ર રાજા
અરે ભાઈ કોણ છો?
એ પોકરણગઢના રાજા અજમલ.
આ તો રાય વેચવા આવ્યો ભાઈ, રાય લેવી આપણે?
રાય ઘરે ઘરે પડી. અરે ભાઈ કોણ છો તમે?
એ પોકરણગઢના રાજા અજમલ.
અરે ભાઈ આ તો પોકરણગઢના રાજા અજમલ છે.
અરે ભાઈ કોણ છો? હરખું કહીને બેરો હો.
અરે ભાઈ તમારી કઈ નિશાની?
આજે લાછાને લક્ષ્મી રે બંને મારી દીકરીઓ કહેવાય. સગુણા હૈયા કેરો મારે આર લાછાને હે લક્ષ્મી રે બંને મારી દીકરીઓ કહેવાય.
દીકરી તો બધાને આવો, બીજી કઈ નિશાની?
હારે આજે હેન્ટરને હે મેન્ટર બને મારા સિપાયો કેવાય. આવ્યા રાજા હે મેન્ટરને હે મેન્ટર બને મારા સિપાયો કેવાય.
આજે આટલો ગુનો રે આય યારો માપ રે કરો.
હવે પછી નહીં કરી આવી ભૂલ, હવે પછી નહીં કરી આવી ભૂલ, આટલો ગુનો રે આય મારો માફ રે કરું.
અરે આજે અટાલો હે ગુનો રે તમારો માપારે કરો, હવે પછી કરાજો નહીં ભૂલ. અટાલો હે ગુનો રે તમારો માપારે કરો.
અરે ભાઈ, અજમલ રાજા તો મળી ગયા.
હા ભાઈ. હા હા.
તું જા, મહારાજાને ફેસ કરે આવ, વાળ વાળ કપાઈ આવ, દાઢી બાઢી કરાઈ આવ, મોઢું મોઢું ધોરાઈ આવ, અને હું રાજમાં જાઉં અને માતાજીને સંદેશો દેતા આવું.
કાંઈ વાંધો નહીં.
આજે હલો રંગના દરબારમાં તમે એની તૈયારી રાખજો, અજમલ રાજા આવે છે.